ઉદાહરણ નંબર એક, પેજ નંબર એકસો ને તેર. ભાવેશની નીચે આપવામાં આવેલી બાકીઓ પરથી એકત્રીસ ત્રણ પંદર ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું તૈયાર કરો. વેપાર ખાતામાં લખાશે તારીખ એકત્રીસ ત્રણ પંદર ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું. ઉધાર જમા, વિગત રકમ રૂપિયા, વિગત રકમ રૂપિયા. ઉધાર બાજુ પહેલા લખાય શરૂઆતનો સ્ટોક અને ખરીદી, જમા બાજુ પહેલા લખાય વેચાણ. પહેલા સ્ટોક આપેલો છે, કૌંસમાં તારીખ એક ચાર ચૌદ. કઈ તારીખ કહેવાય આને? શરૂઆત. શરૂઆતની તારીખે સ્ટોક હોય એને કયો સ્ટોક કહેવાય? વેપાર ખાતાની ઉધાર બાજુ. શરૂઆતના સ્ટોકની રકમ બોલો કેટલી? એના પછી વાંચો શું છે? ખરીદી વેપાર ખાતાની, બોલો ખરીદીની રકમ કેટલી? એક લાખ. રકમ મેં અંદરના ખાનામાં લખી છે કે બહારના ખાનામાં? ક્યારે ક્યાં રકમ લખવી એ મહત્વનું. જો ખરીદ પરત અને વેચાણ પરત આપેલા હોય, શું આપેલા હોય? ખરીદ પરત અને વેચાણ, તો અંદરના ખાનામાં લખાય, કારણ કે એ બંનેને શું કરવા પડે? અને ન આપેલા હોય તો ડાયરેક્ટ આઉટર કોલમ, બહારના ખાનામાં. ખરીદીમાં જો તો ખરીદ પરત છે, એને સાથે સાથે જ લઈ લેવાનું. ખરીદ પરત એક ચોસઠ માંથી દસ બાદ કરો, એક લાખ. એના પછી વાંચો શું છે? વેચાણને લખાય વેપાર ખાતાની વેચાણની રકમ બે લાખ ત્રીસ, બે લાખ વીસ હજાર. ઇનર કોલમમાં લખેલું છે ને? શું કામ? વેચાણ પરત આમાંથી શું કરવાનું? માઇનસ વેચાણ પરત, બાદબાકી. એના પછી બોલો શું છે? મજૂરીને કહેવાય ખરીદીનો ખર્ચ, એટલે વેપાર ખાતાની ઉધાર. બોલો મજૂરી કેટલી? એના પછી રેલવે નૂરને પણ કયો ખર્ચો કહેવાય? ખરીદીનો. ખરીદીનો ખર્ચો એટલે વેપાર ખાતાની રેલવે નૂરની રકમ આઠ હજાર. એના પછી આનો નિયમ યાદ છે? બોલો નિયમ. આમાં ગાભા વેપાર ઉધાર, જામા ગાભા નન્નો ઉધાર, ખાલી ગાભા વેપાર. આમાં ગાભા છે એટલે વેપાર ખાતાની કઈ બાજુ? ઉધાર છે. અન્ય કોઈ વિગત છે? નીચે જુઓ, એકત્રીસ ત્રણ પંદર એટલે શરૂની તારીખ કે આખરની?
આખરની તારીખે સ્ટોકની મૂળ કિંમત કેટલી છે? એની બજાર કિંમત? આખર સ્ટોકમાં જ્યારે બે કિંમત આપવામાં આવે, કેટલી કિંમત? ત્યારે ધ્યાનમાં લેવાય બે માંથી ઓછી કિંમત. ઓછી કિંમત બોલો કેટલી છે? વેપાર ખાતાની જમા બાજુ આખરનો સ્ટોક, રકમ બોલો કેટલી છે? આગળ કોઈ વિગત? વેપાર ખાતાનો શું કરવાનો? સરવાળો. કઈ બાજુ વધારે છે? જમા બાજુનું ટોટલ આપો, બે લાખ. તો ઉધાર બાજુ પણ ટોટલ કેટલું લખવાનો? હવે બે ચુમ્માલીસ માંથી ઉધાર બાજુની બધી રકમ શું કરવાની? બાદબાકી કરીને ઘટતી રકમ ત્રીસ હજાર ઘટે છે, એ ઉધાર બાજુ ઘટે છે, તો આને શું કહેવાય? કાચો. કૌંસમાં લખાય નફા નુકસાન ખાતે. આની બીજી અસર ક્યાં અપાય? નફા નુકસાન ખાતાની જમા. પણ આપણે નફા નુકસાન ખાતું આમાં બનાવવાનું છે.